નમસ્કાર, ઝલક ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં વડાલી તાલુકાના કેશરગંજ ગામમાં ઘઉંના ખેતરમાં લાગી આગ. વડાલી તાલુકાના કેશરગંજ ગામમાં દિનેશભાઈ પટેલના ઘઉંના ખેતરમાં કથિત વીજ વાયરના શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું સૂત્રો દ્વારા જણાવવા મળેલ છે. ઘઉંના ખેતરમાં આગ લાગવાથી ઉછેલ અને ઘઉંના પૂળા બળીને ખાખ થઈ ગયા હતા. આગ લાગવાથી ખેડૂત દિનેશભાઈ પટેલને મોટું નુકસાન થવા પામ્યું છે. પંથકમાં વારંવાર આગ લાગવાના બનાવને લઈ ખેડૂતોમાં યુજીવીસીએલ વિભાગ સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. અહેવાલ નટુભાઈ પરમાર, વિડલાસણ.